Guys, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો? આજનો બ્લોગ હું સવારે 8:25થી ચાલુ કરું છું અને સવારે મોર્નિંગ વોક જઈને આવ્યા છીએ અને આજે જ્યુસમાં સવારે આમળાનો જ્યુસ પીવાનો છે, તો હું તમને આમળાનો જ્યુસ નીકળે પછી બતાવું. જો ગાઈસ, આ આમળાનો જ્યુસ રેડી થઈ ગયો છે. આ જો આમળાનો જ્યુસ છે. અત્યારે શિયાળો ચાલે છે, આમળાની સિઝન છે અને આમળાનો જ્યુસ પીવો બહુ ગુણકારી છે. તો આ આમળાનો જ્યુસ આંખો માટે, બાલ માટે બહુ ગુણકારી છે અને જેને કબજિયાત રહેતી હોય પેટમાં, જેને કબજિયાત રહેતી હોય તો તમે આ જ્યુસ જરૂર પીજો. એનું રિઝલ્ટ તમને એક કલાકમાં જ મળી જશે. ચલો આપણે જ્યુસ પીએ.
લઈને પૌવા બનાવી લઈએ. તો હાલના એના માટે પૌવા વઘારી દઈએ છીએ.
નાસ્તામાં
નાસ્તામાં પૌવા રેડી છે. ચલો, હવે પૌવા થઈ ગયા છે, હવે ચા મૂકી દઈએ.
ગાઈસ, આપણે જ્યુસ પી લીધો. જ્યુસને પીધે એક કલાક થઈ ગયો છે. હવે ચા નાસ્તો કરવા બેઠા છીએ. તો આજે નાસ્તામાં જો બટાકા પૌવા છે અને ચા છે.
બટાકા પૌવા. ખાવા આવી જાઓ.
તો ચાલો, જેને બટાકા પૌવા અને ચા નાસ્તો કરવો હોય આવી જાઓ. ચલો, નાસ્તો કરીને પછી મળીએ. જો આ અમે ચા નાસ્તો કરવા બેઠા છીએ. જો અમારી ઇન્દુએ આજે હું બનાવ્યું છે ખબર છે? નાસ્તામાં પૌવા બનાવ્યા છે. જો આ પૌવા અને આ ચા અને આ ભાખરી. નાસ્તામાં આવું ખવડાવે છે.
નાસ્તામાં તો એવું જ હોય ને.
હું આવું હોય? આવું ખાવાનું? આ પૌવા ખવાય? આ પૌવા એટલે ખીચડા જેવા થયા. આવો નાસ્તો કરાય? અત્યારે શિયાળામાં કેવો નાસ્તો કરાય ગાઈસ? સાચું બોલો, કેવો કરવો જોઈએ નાસ્તો કે શરીર માટે હેલ્ધી હોવો જોઈએ એવો નાસ્તો કરવો જોઈએ.
હવે નાસ્તો કરાય.
આ પૌવા ને બૌવા ખવાય?
અત્યારે બધા જોર આવે. હવે હવે બાજરી રોટલા ટીપવા પડે, લસણ સમારવું પડે, ગોળ સમારવો પડે. ગોળ આમ સમારીએ તો આમ આમ કે બહુ કાઠો લાયા ગોળ, બહુ કાઠો લાયા. જોર બહુ આવે અત્યારે. અત્યારે બધું રેડીમેડ જોઈએ, શું કરીએ?
એમને એમ કાલ ખવડાયો. જોર આવે તો
કાલ તો ખવડાવ્યું, પણ હવે શું કરાય?
રોજ રોજ ના ખવાય એમ.
રોજ રોજ ના ખવાય, એ વાત સાચી છે, પણ તો એ કાઢવું તો પડે ભાઈ.
નવો રાખ.
પહેલાં પહેલાં તમે જોયેલું, પહેલાં બધા ખેતરમાં પહેલાંના બૈરા કેટલી મજૂરી કરતા.
તમે ક્યાં જોયું?
મેં અત્યારે તો ઘરમાં ને ઘરમાં રહેવાનું તો એ બોલો કાઠું પડે છે.
તમે ક્યાં ખેતરમાં જોવા ગયા? તમે તો એ અમદાવાદમાં મોટા થયા.
અમે ભલે અમદાવાદમાં મોટા થયા, પણ અમે ઘેર જતા ને, અમે ગામડે જતા, અમે જોતા બધા બૈરાઓ છે ખેતરમાં જાય, માઠે 20-20 કિલોની પોટલીઓ બધીને બધીને, અને એ બી 4-4 કિલોમીટર સુધી હેડીને લઈને આવતા. નતા આવતા? બોલો.
પેલાની વાતો ના થાય થાય.
ચમ પહેલાંની ના થાય?
સારું હતું એમ. પેલા બધા કરતા તો એવું અત્યારે નહીં કરી શકતા બધા અમે. પેલાના ખોરાક બધા ચોખ્ખા હતા, અત્યારે બધું મિલાવટ વાળું થઈ ગયું ને બધું ખાવા પીવા.
સારું ગાઈસ, મારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય.